દાજીબાવાના ટેકરે પરજન્ય યજ્ઞ કરાયો. જેઠ સુદ પૂનમ પછીથી અષાઢ સુદ અગિયારસ પહેલા મેઘરાજાને પ્રસન્નતા મેળવવા ઠેર ઠેર પર્જન્ય યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. પર્જન્ય યજ્ઞ એટલે વરસાદ આપનારા મુખ્ય અધિષ્ઠાતા દેવ આ સહિત ઇન્દ્રદેવ, વરુણદેવને રીઝવવા યજ્ઞ યોજતા હોય છે. જે અંતર્ગત જંબુસર શહેરના દાજીબાવાના ટેકરા પાનાવાલાની ખડકીમાં વર્ષોની પરંપરા મુજબ સમસ્ત રહીશો દ્વારા પર્જન્ય યજ્ઞ વિદ્વાન ભૂદેવના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞ પૂજા વિધિ કરવામાં આવી, જેમાં નવયુગલ વાસુભાઈ પટેલ અને તેમના ધર્મપત્નીએ પૂજા વિધિનો લાભ લીધો. યજ્ઞ પૂજા વિધિમાં મોટી સંખ્યામાં ફળિયાના રહીશો જોડાયા.
જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. વર્ષોની પરંપરા મુજબ અમારા કાછિયા પટેલ સમાજમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદની અનુકૂળતા મુજબ, કૃષિ ક્ષેત્રને અનુકૂળતા મુજબ ભગવાન આપણને વરસાદનો અમી પ્રસાદ પ્રાપ્ત કરાવે એ માટે આ યજ્ઞ કરાવવામાં આવે છે. જેમાં જુદા જુદા ફળિયામાં રહેતા રહીશો દ્વારા યોગ્ય ઉઘરાણું કરી અમુક જગ્યાએ પાકી ઉજવણી કરવામાં આવે છે. જ્યાં ઓછી સંખ્યા હોય ત્યાં ફક્ત પૂજા પાણી, દક્ષિણાનો ખર્ચની એ પ્રમાણે ઉઘરાણી કરીને પણ આયોજન કરીને પણ આ યજ્ઞ જેઠ વદથી લઈ અને અષાઢ સુદ અગિયારસ પહેલાં આ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આજના દિવસે આ યજ્ઞ દાજીબાવાના ટેકરે પાનવાળાના ખાંચામાં પરંપરા મુજબ ઉજવવામાં આવેલો છે, જેમાં ફળિયાના રહીશોએ પણ પૂજામાં સાથે બેસી આનંદ મેળવેલો છે.